નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ તાલુકાના યુવા મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલી કાઢી. કરજણ તાલુકા યુવા મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલી કાઢી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કરજણ તાલુકા યુવા મોરચાના પ્રમુખ સ્નેહલ પટેલ, મહામંત્રી પૃથ્વીરાજસિંહ પઢિયાર તથા યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મળીને શિસ્તબદ્ધ રીતે બાઇક રેલી યોજી હતી. Reporter Anas Patala, BN News Gujarati, Karjan.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે કરજણ તાલુકા યુવા મોરચા ખાતે બાઇક રેલીનું ભવ્ય આયોજન થયું હતું. એમાં મોટી સંખ્યામાં યુવાનો ઉત્સાહી થઈ બાઇક રેલીમાં જોડાયા હતા અને બાઇક રેલી શિસ્ત અને શાંતિથી સમગ્ર કરજણ તાલુકાના 4-5 ગામમાં કાઢી અને યોજી હતી.